નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક્સક્લુઝિવ વિઝન્સના માધ્યમથી વડોદરામાં વિઝા અવેરનેસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલી ખાનગી હોટેલમાં આયોજિત થયેલા આ કાર્યક્રમમાં UK, USA, New Zealand, Europe, Canada, London જેવા દેશોની વિઝા માટેની નિષ્ણાત વિદેશથી આવેલા વક્તાઓ હાજર રહ્યા હતા. વિદેશ જવાનું સ્વપ્ન પૂર્ણ થાય તે માટે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. અહીં રાજમાતા શુભાંગીની દેવી પણ હાજર રહ્યા હતા, જેમાં એક્સક્લુઝિવ વિઝન્સના હર્ષના શાહ, નીતિન શાહ, વિનીત શાહ, ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ, ભાજપના આગેવાન રાજુ ઠક્કર સહિતના મહાનુભાવો જોડાયા હતા. જે બાદ વિઝા માટે થતી છેતરપિંડી અંગે એક્સક્લુઝિવ વિઝન્સના સીઈઓ વિનીત શાહે પોતાની વાત મૂકી હતી. ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ પણ આ તબક્કે પોતાનું શુભેચ્છા ઉદ્બોધન આપ્યું હતું. કાર્યક્રમના મુખ્ય ભાગમાં વિદેશથી આવેલા વક્તાઓ વિઝા વિષય પર માર્ગદર્શન આપ્યું હતું. આ સેમિનારમાં ખાસ વિઝા ઇમિગ્રેશન લોયર્સ પણ મદદરૂપ થવા માટે હાજર રહ્યા હતા.
વિઝા અવેરનેસ ઇવેન્ટ રાખ્યો છે આપણે લેમન ટ્રી હોટલ, સૂર્યા પેલેસની બાજુમાં. ફ્રીમાં છે એન્ટ્રી. જે અત્યારના માર્કેટમાં સિનેરિયો ચાલે છે, વર્ક પરમિટને લઈને, વિઝિટર વિઝા, સ્ટુડન્ટ વિઝાને લઈને ઘણા બધા ચીટિંગ થતા હોય છે, ફ્રોડ થતા હોય છે. આઈધર એ લોકોના પ્રોસેસ અટકેલા હોય છે, કાં પછી એ લોકોનું કશું કામ જ નથી થયું, કાં એમના રિજેક્શન્સ આવે છે, કાં પછી એમને જે સ્પોન્સર લેટર્સ હોય છે કે એલએમઆઈએ લેટર કે વર્ક પરમિટ કહીએ છે કે કાસ લેટર કહીએ, કોસ લેટર્સ કહીએ, બધા ફેક આપવામાં આવે છે. તો એના માટે આપણે આજે સેમિનાર રાખ્યો છે, જેમાં ટીમ ઓફ એક્સપર્ટ્સ છે. એ ટીમ ઓફ એક્સપર્ટ્સ ગાઈડલાઇન્સ આપશે. જે લોકોને અબ્રોડ જવું છે, એમનું ફ્યુચર સેટ કરવું છે પ્રોપર વેમાં, જેન્યુઇન વેમાં, તો એના માટે આજે આ સેમિનાર આયોજન એક્સક્લુઝિવ વિઝન્સ દ્વારા લગાતાર છેલ્લા 3 વર્ષથી અમે આવા સેમિનાર્સ કન્ડક્ટ કરતા જ રહીએ છીએ, જેનાથી આમ જનતાના જે ડ્રીમ્સ છે એ અમે જેન્યુઇનલી પૂરા કરી શકીએ. જ્યાં અગર એ લોકો કોઈ બીજાને પણ કામ આપતા હોય છે પણ એમની પાસે નોલેજ નથી, તો એ નોલેજ ગેઇન કરવા માટેના આવા સેમિનાર્સ અમે વારે ઘરે કન્ડક્ટ કરતા જ રહીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.